હેલો મિત્રો, હું છું નરેશ મકવાણા. તો હમણાં ગુજરાતની અંદર બે બળાત્કારના કેસ સામે આવ્યા છે. એક જસદણનો છે કે જેની અંદર છ વર્ષની દીકરી અંદર એક નરાધમે દુષ્કર્મ આચરીને ગુપ્તાંગ પર સળિયો ઘુસાડી દીધો હતો. અને બીજો છે કે સિત્તેર વર્ષના જે છે અને ચૌદ વર્ષની જે દીકરી હતી એને ગર્ભવતી બનાવી દીધી હતી અને એની ઉપર પણ કેસ કરવામાં આવ્યો છે. તો એ છતાં ભાજપવાળા એમ કહે છે કે ગુજરાતની અંદર દીકરીઓ સલામત છે. એટલે આ આંધળી બેરી મૂંગી સરકાર કેમ કાંઈ બોલતી નથી? આટલું આટલું થાય છે છતાંય, સામે દેખાય છે છતાંય કાંઈ નથી બોલતા. બોલો, શું કરવાનું? એટલે હવે એવું લાગે છે કે આ બધું કરવા માટે રોડ ઉપર ઉતરવું પડશે આંદોલન કરવા માટે. દિવસે ને દિવસે આ બધું વધતું જાય છે. પાછા ખાતું પાછું મહિલાને આપેલું છે, બોલો. તો એ તો એમ કહે છે કે મહિલા સુરક્ષિત છે. હવે આમને કોણ સમજાવે હવે?